મોટી દમણના ભામટી ગામે ઓમ સાંઈ યુવક મંડળ દ્વારા આજરોજ 110 જેટલા સાંઈ ભક્તો શિરડી ખાતે જવા પદયાત્રાએ રવાના થયા હતા. ઓમ સાંઈ યુવક મંડળ દ્વારા છેલ્લા 7થી 8 વર્ષથી આ આયોજન કરતા આવ્યા છે. આ પ્રસંગે દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં મંડળના યુવાનો દ્વારા લાલુભાઈનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ લાલુભાઈનું પુષ્પગુચ્છ આપી એમનું સ્વાગત કરાયું હતું અને લાલુભાઈ પટેલે સાંઈ ભક્તોને શિરડી ખાતે રવાના કર્યા હતા.
આયોજન કરવામાં આવેલું હતું શેરડી સાંઈ બાબાનું. કેટલા વર્ષોથી આયોજન કરે છે અને શું આયોજન હોય છે?
અમે છેલ્લા 7-8 વર્ષથી અમે આ સાંઈબાબાનું અમે આયોજન કરીએ શિરડી પાલખી પદયાત્રાનું. અમે અમારા બામણ પૂજાની અંદરથી કમસે કમ 70-75 છોકરાઓ બધા ભાગ લે છે આમાં. અને અમે દર વર્ષે આવી રીતે પાલખીનું આયોજન કરીએ અને અમે અહીંથી બામણ પૂજાથી પાલખી લઈને અમે નીકળીએ જરી પ્રમાણે માતા મંદિર સુધી. ત્યાંથી અમે સુલપડથી સીધી શિરડીનું પદયાત્રાનું આયોજન કરીએ. અહીં આજે 18 તારીખે, આજે અમે 19 તારીખે જવાના છે. 18 તારીખે અમે મહાપ્રસાદનું અને આરતીનું અહીં સંગઠન કરેલું. અહીં તમારા માજી સાંસદ લાલુભાઈ પટેલ બી આવેલો હતો અહીંયા અને અમારા ગામના બધા માતા બહેનો અને વડીલો બી બધા અહીંયા આવ્યા અને અમે હાજરી આપ્યા. અમને અમારું મુખ્ય ઉદ્દેશ એ છે કે ગામોને બધી સુખ શાંતિ મળે, દમણ દીવની સુખ શાંતિ મળે અને અમે દર વર્ષે શિરડી પાલખી પદયાત્રાનું આયોજન કરતું અને આથી મોટી સંખ્યામાં અમે બધા માણસો ઉપસ્થિત એવી રીતે આયોજન કરીશું અમે.
તમારું નામ?
મારું નામ અંકિત પટેલ. અને અમે બધા ઓમ સાહેબ ફ્રેન્ડ્સ ગ્રુપ તરફથી અમે આ શિરડી પાલખી પદયાત્રાનું આયોજન કરીએ છીએ અને અમે બધાના સાથ સહકારથી અમે આ ઘણા વર્ષો સુધી અમે જવાનું મંતવ્ય છે અમારું કે અમે આ પક્ષ બધા સારી કરીએ તો અમે બધા રીતે પાલખી પદયાત્રાનું આયોજન કરીશું અમે.